જય માતાજી, જય ખોડલમાં, જય મેલડીમાં. ફરી મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને હવે કંઈક નહીં નવીન કરવા જઈ રહ્યા, શું કરી વ્લોગમાં બન્યા રહેજો. હું જાઉં છું પાછું વાછરડાને રમવા. જે વાછરડો બેઠો છે અને આપણે એની સાથે રમી લેવાનું. ચીંગી ચીકી ચીકી વાછરડા સાહેબ હે, દીખું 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 હાય.
આપણે રાવણા ખાવા.
હા, હવે છેલ્લા પેલા ખાવાના હે ને? હે?
પેલા પેલા પૂરું પછી.
અને આ જો એંજુની સરડી ના કઈક કરે ઈ બધા આંબાના. હું મામી કયો હો?
રાવણા ખાવા.
કાલ આવ્યા તા કા?
કાલ આવ્યા હતા.
હા, આજે ફાઇનલી અમે હે ને રાવણા ખાવા આવ્યા છીએ. છેલ્લા પેલા થોડાક રાવણા વૈધા હે અને ટીટોડિયું નાખે રાયડું જબરદસ્ત. અને જો આવા થોડા ઘણા રાવણા વૈધા કે બતાવું ભર્યો દેખાય તો જો એવા વૈધા હે. અમે રાવણા આમશું અને આ હમારા ખિલાડી ચડ રહા હે. કહાં પે જા રહા હે તું?
રાવણા ઉતારને.
હે?
રાવણા ઉતારને.
એ રાવણા ઉતારવા જો એ ઉપર ચડ્યો હે, અમે નીચે છીએ. રાવણાની ફૂલ મોજ મોજ દરિયા કરવાના છીએ. અને અમુક એલા નીચે પડ્યો હોય ને તો બહુ જબરો મજા આવે. જો સારો મળ્યો તો ખરી. હું પાછો ચેક કરીને ખાઉં, અંદર કાંઈ હે નહીં. મસ્ત હે. હા, જો મામી ને બે મસ્તી કરે છે. લે
ઉતરી જાય, ઉતરવું તો હું વઈ જાઉં.
રાવણા ખાવા થઈ રહ્યા છે. તુલા મારે જીરું ધ્યાન રાખજે, એક જગ્યાએ મધ છે. હા.
કાંઈ નથી જો, કાંઈ નથી.
ભાઈ મધ છે ગાઈસ, બતાવું જો.
નીકળી ગયો આંગળો, પડી ગયો મારો.
મધ કા પૂડા હે.
રાવણા તો ઈ સાઈડ જ છે.
દેખ કે જાણા. તો રાવણા ફૂલ જલ દરાનો ખાવું અને અહીંયા તમને માછલા
હા.
કૂવા બતાવું. આ મારો બીજો કૂવો જો. આમાં સુગરીના માળા જો કેટલા છે. મારે લઈ જવા હે મામી. ઓન મામી જો આમાં માછલા છે, બતાવું. આવશે તો આવે. જો આવ્યા. કેવડા કેવડા માછલા હે જોઈ લ્યો. કેમ બાકી આવા માછલા હે, બહુ મોટા મોટા હે. ધ્યાન રાખવું પડે ગાઈસ આમાં તો બધા. એનું મારે કેમ ધ્યાન રાખવું?
અહીંયા અહીંયા નો જાય અંદર. અહીંયા હું દેખાડું માંથી.
જબરું માછલું છે જો.
મારીને તારી ડોહી જાય વાડીમાં.
મૂસું વાળું ગાઈસ.
હાલે આમ છે માછલા બાજુ.
ગાઈસ મૂસું વાળું.
પડાય.
તો ફાઇનલી તમને માછલું બતાવું.
પડી જાય હવે.
હું તો જો હા અહીંયા કુવા કાંઠે પડી હું.
પાણો નો નખાય, પુરાઈ જાય તારી ડોલ.
જો જબરું માછલું એ જો
જો રહ્યું.
જો માછલી, જો દેખાય રહ્યું, જો જો
આવ્યા.
જો બચું છે, જો એનું.
મોટું બધું, જો જો મોટું બધું રહ્યું, જો જો ખાઈ જાય, જો તને જો કેવડા બધા છે, જો બે એક બસો રહ્યું, જો રહ્યું, ઓલું નાખ્યું હતું
આ બધા જોવે અહીંથી
બે બસા મામી.
એ કીર્તિ પકડી આવી હતી ને એવું છે.
એમ કઈ હોય.
જો
અહીં જો આવું કરી છે ઢીંચક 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 ઢીંચક.
બે ઝીણકા છે એવી રીતે.
આ ચુગરીના માળા
આ જો રહ્યા બે ઝીણકા.
આ તો જો કેવડા બધા છે,
આ તો કેટલા વરસ હે,
તો હાલે હવે
મરી ગયા બે ત્રણ તો.
કેટલા વરસ થઈ ગયા આને
મહિસલા હે મુઈસુ આયો મુઈસુ રાતા મૈસલા રાતા મૈસલા.
રાતા.
હાલો બાપા ખાઈ જાય બાપા આપણને. હાલો ખાઈ જાય
અંજુનામાં નાખી દેવી હે.
હાલો હાલો ખાઈ જાય હે આપને બાપા.
પણ જોવાય નહીં ભૈયા ગયા અંદર.
માછલા ખાઈ જાય. તમારે કઈ લાઈન લેવી?
જો હવે
ગાઈસ આ તમને ખબર હોય ખબર આવું કરવાનું હોય.
ભાટ ભરી દો તોય તાર બાપા ભાટ લઈ સામથી.
ઉભા રહ્યો
હાલો
હોય તો ખરી.
હાલ હવે આવ.
આલા પકડ નાખી દઉં.
હાલીમાં પડી જાય. આને છે ને ભાઈ ભાઈ લઈ આવે ને આમ તો.
આ આવડી ગયું. આ બાજુ હોય ને આ બાજુ.
આલા પકડા. એમ નહીં, એમ નો હોય, એમ નો એમ ન હોય.
હા એ બાજુ જ કઈક હોય.
હાલ પકડા.
હાલો જાય
એટલે મને નાખતા ન આવડ્યું. હવે ભાઈ નાખે છે,
હાલો
આપણે જોઈ પછી હું ફેરવીશ.
નો આવ્યો. હાલો
આલે બસ એમને ખાલી
લઈ નાખજો, લઈ નાખજો, લઈ નાખજો.
એ નાખી દીધું હે. હવે મેં હવે ફેરવે હે.
આમ કરી
ભાઈ ભાઈ હાલો, આને છે ને લઈ આવાય ને ડોક્ટર કાઢવા જાય.
જો અહીં ફરે અહીં.
આવું કરાય. પછી આમ બધે પાણી આવે ફેરવી એટલે આપણું ગજુ નથી. રેડી? તો ફરી પછી મળું આગળ. અને અમારે કાનુડી નકરી રોયા રોયા જ થાય છે જો, અને બીજો કઈ કામ ધંધો જ નથી હારો.
એને એને રોવું જ છે. જો ઉતારે એને video પાછો.
હાલો આગળ મળું. જો આમ જોઈ લ્યો. હા બસ આવી રીતે જો હે ને ચાલુ કરવાનું હોય.
અહીંયા પાણો મારો તો અહીંયા પડી ન જવાય.
હાલો ફરી આગળ મળી.
અને કોર નાખી દઉં.
હે
આ પછી આમાં વાવવું છે ને કોર નાખી દઉં પાણા.
એવું? આ ધુલાભાઈ નું કહેવાનું? આ ધુલાભાઈ
મજે દરિયા, બીજું હું મજે દરિયા જેવું.
હે કાલ હાઈના શું કરતા હતા?
તલી હવે તલી આવડે ભરી છે, ડેમ માંથી કાઢી ઘરે પડી છે.
કેટલાક બચકા થયા?
50 55 52.
50 થયા, 52, 50, 52 એવા થયા છે.
52. તો સારી તલી આવી ને.
સારીઓ.
બીજું શું શું કામ કર્યું તમે અહીંયા?
જા ના આવે લતી લઈ આવ.
બીજું શું, ઠેસરમાં તલી કાઢી અને બાજરો કાઢ્યો.
તો એ લોકોએ ઠેસરમાં તલી બાજરો ને એવું બધું કાઢ્યું. અને મામી દડે બેટ રમે જોઈ લ્યો. એ જો આકડી અયો.
વિકેટ
તો ફાઇનલી હવે તમને થોડી ઘણી એની જૂની યાદો મમ્મીના વાડીની કરાવી દઉં. અને
જો નારિયેળ.
રામ નારિયેલ પાણી, નારિયેલ પાણી, નારિયેલ હેલા આવડે છોડતા આંબી થઈ ગઈ એમ જીજા તો
હા હા હા,
નારિયેળ પીવાનું મન હે લા, એક નારિયેળ હે, કદાચ જો ભાગમાં આવી જાય તો ની વાત હે. બાકી અહીંયા બેઠા છીએ કાં એંજુ? આ બે જાય અહીંયા. આ એંજુડો જ્યાં બેઠો ને ઓલો નારિયેળ ઉપર ચડવા જવાનું નક્કી કરેલા. ધ્યાન રાખજો, ધ્યાન. અને ખાસ વાત કરું તો જો મમ્મીના જૂના ઘર, હું આગળ બધી આની ડિટેલ્સ માહિતી આપું. બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પહેલાં તમને ખબર હોય છત ને એવું કાંઈ હતું નહીં, પણ આ જે જૂના શું કહેવાય આને નળિયા કહેવાય. આ નળિયા અમે હજી મારા મામા એને હાચવા છે નળિયા. જો આ નળિયા આ મમ્મીની હે ને અહીં રહેતા કે બાકી એનું મકાન કેટલું મસ્ત હતું મમ્મીને ને એનું. અહીંયા ઘણું જો આ સાઈડ આખા બધે ફૂલ ને એવું બધું વાવતા, આમ બધી રોનક અલગ હતી. હવે તો આ કાંઈ રહેતા નથી એટલે પછી આવું હોય બધું. અને બાની જો જૂની શેટી છે મારા બાની, બાની જૂની શેટી, મમ્મીનું ને એનું ઘર આ બધે રહેતા.
આ બાની જૂની શેટી નથી, આ તો કેતનભાઈની જૂની શેટી છે.
તો એવું આ પણ હતી તો બાના રૂમમાં ને આવડીએ.
ના ના, કેતનભાઈના રૂમમાં હતી.
હા ના આવે ભાઈ, મને ખબર, મને યાદ છે. અહીંયા પછી મારા મામા એ હું આવતા, મારા ધીરુ મામા, તો બધા એની યાદ આવે. હું તમને ફોટા હોય તે મૂકીશ આજે, ફોટો પણ લઈશ બાનો, દાદાનો, મામાનો, હું તમને બતાવીશ. યાદગાર કરું છું, યાદ કરું છું તો સાથે સાથે તમને પણ એમના ફેસ રિવીલ કરીશ. અત્યારે તો નથી, ભગવાન પાસે છે મારા દાદા, બા ને મામા ત્રણેય. પણ એ અહીંયા મામા અહીંયા હું આવતા, બા ને દાદાની પહેલાં બધા રહેતા. તો હું તમને આજે આખી માહિતી બતાવીશ. હમણાં મામીને પણ પૂછશું જૂનું જૂનું. અને આ મામીની લગ્ન વાતની ખુરચી જોઈ લ્યો. આવું તમે કાંઈ જોયું નહીં હોય તો હાલો બ્લોગમાં બની આવ્યો.
શું લગન?
આ મોટો ત્રોફો કર્યો ગેસ. અહીંયા શું પહેલાં તમે રહેતા ને એની બધી માહિતી આપો.
અમે રહેતા અહીંયા વાડીએ ને બહુ મજા આવતી અમને બધાયને.
હા બસ.
હવે તો અત્યારે ગામમાં રહેવા વયા ગયા.
બાકી અહીંની રોનક જ કંઈક અલગ હતી ને મામી?
મજા જ આવતી.
હા
ગરમી નો ઠંડો ઠંડો પવન આવતો, બહુ મજા આવતી.
હા અને અહીં તમે ખુરચીની વાત કરતા હતા એ તમારા મેરેજ વાતની હતી કે?
તો એ અમારે મેરેજ ની છે ખુરશી બહુ જૂની છે, લોઢાની.
હા
તો એ તો લોઢાના હતા બાઈ, અવા ક્યાં હતા?
હા. અને હવે
પ્લાસ્ટિક ને આવી ગઈ.
હા, હવે પ્લાસ્ટિક ને ફર્નિચર ને ઓલું ને ઓલું ને બાઈ, હવે તો પાર વિનાનું નવીન નવીન.
એવું બીજું કંઈક જણાવો અહીંનું.
તો રાવણા ખાવા આવ્યા તા. શું આવ્યા તા?
હા, રાવણા ખાવા અને વિડીયોઝ લેવા માટે.
હતા ને થોડાક પાણા વીણા ને એવું કર્યું, બધું આવું સરખું કરતા જાય થોડું થોડું. હાલો.
તો આવું બધું છે. હવે આ શું કહેવાય, અમે નારિયેળ તમને જે વાત કરતી હતી, નારિયેળ જો મમ્મી આંબુય બહુ મોટું નારિયેળ છે ખરી, પણ અધેર છે.
બધે છે તો અહીંથી જા હરખું કરી નાખો જરી.
અને આ બે બેઠા. હાલો એ બેને બેહવા દ્યો, આપણે આપણા કામમાં લાગી જાય.
બધું તો કરી નાખતા હોય ને, આવ્યો હોય તો પછી.
રચી લો, સાજ સજી લો, શુભ ઘડીએ આઈ, આજા આજા ટમ ટમાટમ સમણાઓ લાઈ. <laughs> અલા, કેવા સોંગ ગઈ નાખ્યા કા? જબરા ગઈ હી. હાલે હાલે, થોડા ઘણા કલાકાર છે. હાલ કાના મને દ્વારિકા દેખાડ, હાલ કાના મને દ્વારિકા દેખાડ, ગોડીલા કાન રે, હે વાલા રે ન સપૂતમ વિના, કાના મને દ્વારિકા દેખાડ. બેન અહીંયા સુધી આવી ત્રોફો પીવાની ઈચ્છા હતી અને ફાઇનલી તમારા બેનને ત્રોફો મળી ગયો. આપણે ગીત ગાઈ ગાઈને મસ્ત મજાના અને ફાઇનલી ભેટ સ્વરૂપે આપી દીધી અને ઓલી પાછળ રહી ગઈ છે. ઊભો તો રે ધૂલા, મસ્તી કર મને યાર. તો જો ફાઇનલી હે ને દ્વારિકાધીશે આપણે મસ્ત મજાની ગિફ્ટ આપી. મામી, દ્વારિકાના ધીસે ગિફ્ટ આપી ત્રોફાની હો. ફાઇનલી જો મામીને કહી છે અને કેળા ખુલા. તું ચપ્પલ પહેરતી આવી ને. ફાઇનલી જય દ્વારકાધીશ, આપે વીસ ને પૂરી કરે વીસ, એ મારો દ્વારિકાનો ધીશ. વીસ ને પૂરી કરે દ્વારિકાધીશ. આપણો વીસ તો આવી રહ્યો. જો કાનુડો રેડી, કાનુડો અહીંયા છે અને આપને પ્રસાદી સ્વરૂપે આપ્યું છે. કાંઈ જો આ કોને આપ્યું આપને? કાનાઈએ કે?
કાનાએ.
હા, તો કાના તો હાલો ફરી આગળ મળશું.
દ્વારિકાધીશે આપ્યું.
હવે અમે ઘર તરફ નીકળીએ છીએ અને ટાઈમ બહુ ઓવર થઈ ગયો, તો ચાલો ફરી આગળ મળશું. ફાઇનલી જવા જંગલોના રસ્તોમાં હો, બાકી કાંઈ ઘટે કા મોજ દરિયા.
નિરાંતે.
અને મામી તો કે નિરાયતે, હાય નિરાયતે નિરાયતે.
કઈ હું
આપણે એટલી જ વી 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 24 25 એટલી ચાલે મારી.
હોય.
બહુ વધુ ઓકાવતી નથી, તોય આ બધા બીવે છે. હાલો તો ફરી મળશું હો આગળ કદમાં. ફાઇનલી ત્રોફા કટિંગ કરે છે. શું કરે છે લા?
ત્રોફા કટિંગ.
ચાલો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ ને હવે હું vlog ને કરીશ અહીંયા એન્ડ. યાર થાકી ગયા સાવ. તો ફરી મળશું નવા vlog સાથે.
જો પોપટ પોપટ થઈ ગયો, પોપટ થઈ ગયો.
અને નવી જો આવી કામ ચાકુ ભાંગી નાખ્યું છે. તો ચાલો નેક્સ્ટ vlog માં મળી. Bye bye.